નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. Patan દ્રશ્યો જોઈ માન્યું કે પકડાઈશું નહીં. પાટણના ગીતા ભરતે ક્રાઇમ સીન ઘડ્યો. લોકોના જીવન ઉપર ફિલ્મની અસર, માધ્યમનો અસર કેવી રીતે થાય છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. તે ઘટના છે પાટણની. પાટણમાં પોલીસને એક મૃતદેહ મળે છે સળગેલી હાલતમાં. પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ આ મૃતદેહને જુએ છે ત્યારે પોલીસને સમજાય છે કે આ વાતમાં કંઈક તો ગડબડ છે, કારણ કે મૃતદેહને સ્ત્રીના કપડાં પહેરાવવામાં આવ્યા હતા અને પગમાં ઝાંઝર હતો. કોણ હતી આ વ્યક્તિ? કોણ, કેમ કરવામાં આવી હત્યા? શું છે રહસ્ય? તે શોધવામાં પાટણ પોલીસ કામે લાગી. કલાકમાં પાટણ પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. વાત છે News7 Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ઘટના એવી છે કે પાટણ જિલ્લાનું એક ગામ છે જાખોતરા, સાંતલપુર પાસે આવેલું ગામ છે. રાત્રિના સુમારે પાટણ પોલીસે એક સંદેશો મળે છે, ગામમાં એક વાડાની અંદર એક લાશ સળગી રહ્યું છે, એટલે પોલીસ ત્યાં પહોંચે છે. પોલીસ ત્યાં પહોંચીને ત્યાં લાશ અડધી સળગેલી હાલતમાં મળી આવે છે. લાશનું નિરીક્ષણ કરતા પોલીસ અમલદારને સમજાવે છે કે વાતમાં ગડબડ એટલા માટે છે કે મરનાર પુરુષ છે, તેના શરીર ઉપર જે કપડાં છે સ્ત્રીના છે અને પગમાં ઝાંઝર છે. હત્યા કરનારા લોકો ગામના લોકો કે પછી પોલીસને ગુમરાહ, ગામના લોકોને કે પછી પોલીસને ગુમરાહ કરવાની ઘટનાને અંજામ આપતો હતો તેવું પોલીસને સમજાવવું. એટલે પોલીસ આસપાસ તપાસનો દોર શરૂ કરાયો. આ વાડો કોનો છે, આસપાસ કોણ રહે છે? તપાસ કરતા ખબર પડી કે જે જગ્યાએથી માણસની લાશ મળી, અડધી સળગેલી હાલતમાં મળી છે, તે ગીતા આહિર નામની વ્યક્તિનું ઘર છે. ગીતા ક્યાં છે તેના પત્તો નહીં લાગ્યો ને પોલીસ ગામમાં તપાસ કરી તો ખબર પડી કે છેલ્લા લાંબા સમયથી ગીતા આહિર અને ભરત આહિર વચ્ચે પ્રેમ સંબંધ હતો. પોલીસ તેમને શોધી રહી હતી, તેમનો પત્તો લાગ્યો ન હતો. પોલીસ તેમના ફોનના ટાવર લોકેશન લીધા અને બંનેને આ લોકેશન પર આવ્યા અને પાલનપુર રેલવે સ્ટેશન તાત્કાલિક પાટણની પોલીસ રવાના થઈ પાલનપુર રેલવે સ્ટેશન પર પહોંચી છે. ત્યાં ગીતા અને ભરત બંને મળી આવે છે, જે તેમણે પાટણ લાવવામાં આવ્યા. બહુ સમય લાગ્યો નહીં મોઢું ખોલવા માટે. પોલીસને જોતા જ તેમનું મોં મરી ગયા. તેમને માની ગયા હતા કે પોલીસ આપણા સુધી નહીં પહોંચે. વાત એવી છે કે ભરત અને ગીતા પ્રેમમાં ગળાડૂબ હતા. બંને લગ્ન કરવા માંગતા હતા અને તેમને આશંકા હતી કે તેમનો પરિવાર તેમના માટે તૈયાર નહીં થાય. ઘટના એવી ઘટે છે કે ગીતા 20-25 દિવસ પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોયે છે. જોયા પછી તેને વિચાર આવે છે કે કોઈ પણ વ્યક્તિ કે સ્ત્રી હોય, તે સ્ત્રી પણ હોય કે પુરુષ પણ હોય, જો તેમને મારી નાખીએ તો મરી ગયેલી વ્યક્તિને હું મારા કપડાં પહેરાવી દઈશ, પછી આપણે તે સળગાવી દઈએ. મારા પરિવારવાળા એવું માનશે કે ગીતા મરી ગઈ છે, ગીતાને શોધવાનો પ્રયાસ નહીં કરે. ગીતાને ભરતે પ્લાન કર્યું, પછી આપણે બીજા રાજ્યમાં જતા રહીશું અને સુખેથી રહીશું. એટલે ભરત આહિર મુંબઈ જાય છે અને કામ ધંધાની શોધ કરે છે, ઘરની શોધ કરે છે અને સોમવારે પાટણ પાછો આવે છે. તેનું કામ હતું હવે તેની હત્યા કરી શંકા શંકાય તેવી સ્ત્રી અથવા પુરુષની શોધ હતી. ભરત પાટણના બે ચાર ગામોમાં ફરે છે. પછી તેને જાકોત્રાની સીમમાં એક માણસ દારૂ પીધેલી હાલતમાં દેખાય છે. પોતાના મોટરસાયકલ ઉપર લઈ જાય છે અને અવાવરું જગ્યાએ લઈ જઈ ગળું દબાવી દે છે અને ગળું દબાવી પછી માણસ બેભાન થઈ જાય છે અને તેને ફરી પોતાના મોટરસાયકલ ઉપર બેસાડે છે અને બેભાન થયેલી વ્યક્તિ પડી ન જાય એટલે દોરડાથી બાંધીને પેલી અજાણી વ્યક્તિને બાંધે છે અને જગતરાના તળાવમાં પહોંચે છે અને ત્યાં તેનો મૃતદેહ નીચે ઉતારીને રાત્રે 1 વાગે તેની પ્રેમિકા ગીતાને જાણ કરે છે અને એક મૃતદેહ મળ્યો છે. ગીતા પોતાના કપડાં અને દાગીના લઈને પહોંચે છે જ્યાં મૃતદેહ હતો. શરીર ઉપર પુરુષના કપડાં કાઢીને ગીતા આહિરના કપડાં પહેરાવવામાં આવ્યા છે અને પગમાં ઝાંઝર પહેરાવવામાં આવે છે. ત્યાર પછી તેને લાવવામાં આવે છે જાખોત્રાના ગીતા આહિરનું જે મકાન હતું તે વાડામાં, ત્યાં તેને પેટ્રોલ નાખી સળગાવી દે છે. પછી બંને ફરાર થઈ જાય છે. કમનસીબની ઘટના હતી, પણ આરોપીને શોધવામાં તેમની ભૂલ કામ આવી. તેમને જે પેટ્રોલનો ઉપયોગ કર્યો તે અપૂરતું હતું એટલે મૃતદેહ પૂરો સળગ્યો નહીં અને પોલીસને ખબર પડી કે આ સ્ત્રીના કપડામાં છે, એક પુરુષ છે. આમ આખો ભેદ ફૂટી ગયો. પોતાના એક પ્રેમ ખાતર એક માણસની હત્યા કરીને માણસને સળગાવી દીધી. પોલીસ માટે પ્રશ્ન એવો હતો કે મરનાર માણસ કોણ છે? તેની તપાસ શરૂ કરીને લાંબા તેના ફોટોગ્રાફ આજુબાજુના ગામમાં આપ્યા ત્યારે ખબર પડી કે મરનારનું નામ છે હરજીવન સોલંકી. તે લાંબા સમયથી ભટકતી જિંદગી જીવતો હતો અને પોતાના પરિવારના સંપર્કમાં નહોતો. આ હરજીવન સોલંકી ભરત આહિરની અડફેટે આવી ગયા અને પોતાના પ્રેમ માટે આની હત્યા કરી નાખીને ભરત અને ગીતા પોતાના પ્રેમ માટે પ્લાન નિષ્ફળ ગયો. હવે જિંદગી તો જીવશે પણ જેલમાં. એમની ઈચ્છા હતી કે સુખ ચેનથી રહીશું, જેલમાં રહે પણ સાથે નહીં રહે, કારણ કે જેલમાં મહિલા અને પુરુષને બેરેક અલગ હોય છે. આવા ન્યૂઝ જોતા રહો News7India ઉપર. Bureau chief Parmar Bhagirathsinh.